તો welcome back to part 2. હા, એટલે તમારું બીજા પાર્ટમાં સ્વાગત છે એમ. તો પહેલા પાર્ટમાં તમે જોયું કે આપણે અંજાર ગયા અને વગેરે વગેરે જગ્યાએ આપણે ઘૂમ્યા અને પછી લાસ્ટમાં આપણે ગોવર્ધન પર્વતની અંદર ગયા. તો અંદરનો સીન કેવો છે હું તમને આ પાર્ટમાં દેખાડીશ. અને હજી સુધી તમે પહેલો પાર્ટ નથી જોયો તો જલ્દીથી જાઓ, પહેલો પાર્ટ આપણો જોઈ આવો અને એને પણ લાઈક કરી આવો અને આને પણ લાઈક કરી નાખજો. અને અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને પહેલો પાર્ટ કેવો લાગ્યો તે પણ કમેન્ટ કરજો અને આની પણ કરજો. અને આ પાર્ટમાં ગોવર્ધન પર્વતની અંદર હું તમને એક સારું પક્ષી દેખાડવાનું છું, તે લગભગ તમે નહીં જોયો. તો ચાલો આપણે બીજા પાર્ટને પણ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે અંદર ઢળતા વેલ અહીં કણી સ્કૂટી ને ગાડી ને સકડા ને વગેરે વગેરે શણગાર કરેલ છે. કેવી રીતના એ ખબર નથી, પણ કરેલ છે. કલર કર્યો, શું કર્યો એ નામ જાણે, કરી નાખ્યો એકદમ ચાકા જેવો જુઓ. અને હવે આપણે મિત્રો જવાના છીએ ગોવર્ધન પર્વતની ઉપર મંદિર છે ત્યાં. તો જો ટોચ ઉપર, પર્વતની ટોચ ઉપર મંદિર છે, ત્યાં જવાની છે. આટલી બધી સીડી છે અહીં કણે. તો સીડી ચડતા ચડતા મિત્રો ફાઇનલી આપણે સીડી ચડવા માંડી ગયા અને અડધે અડધે પહોંચી ગયા છીએ. તો ચલો ઠેઠ આપણે ટોપ સુધી પહોંચી જઈએ. તો આવું છે કંઈક અંદર મંદિર. અને અહીં આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. જુઓ, કૃષ્ણ ભગવાનનું મંદિર છે. તો આપણે અહીં આવી ગયા છીએ અને અહીં કણે કૃષ્ણ ભગવાનના.
અને પછી હાલતા હાલતા આપણે
દર્શન કર્યા. આગળ આવી ગયા તો અહીંયા વગેરે વગેરે ઝૂંપડા બુપડા બધો બનાવલ પડ્યો ગોવર્ધન પર્વતની એકદમ ચારી કોર. તો આ છે ગોવર્ધન પર્વતની ચારી કોર હાલ્યાનો રસ્તો. આવો કંઈક સીન છે. તો આગળ હું તમને એક સારી એવી વસ્તુ દેખાડી, જુઓ. તો જુઓ મિત્રો, આ છે સારસ અને આ લગભગ ક્યાંકથી એક્સપોર્ટ કરી અને ગોવર્ધન પર્વતની અંદર લઈ આવ્યા છે અને અહીં ઘણી પિંજરામાં પૂરેલ છે આ પક્ષી. તો લગભગ લગભગ તમે નહીં જોયો, ગુજરાતમાં અમુક અમુક વિસ્તારોમાં જોવા મળે છે અને એકદમ સુંદર એવો પક્ષી છે અને બહુ મોટું. પણ આની એક વાત છે કે આ ઉડી નાખે, પાંખો લગભગ ભગવાન આને આપી નથી, કેમ નથી આપી એ પણ ખબર નથી. હવે એવા પણ પક્ષી છે, પણ નામ પક્ષી પણ ઉડી નાખે. બોલો, હવે જુઓ મોટું પક્ષી હો, બહુ બધું મોટું. અને આગળ આવી ગયા. આગળ જુઓ હેણિયા ભાઈ અહીંયા બેઠા છે, એકદમ શાંતિથી હરણ બેઠું હોય અહીંયા અને હરણનું ક્યાંકથી હરણ કરીને અહીંયા પિંજરામાં પૂરે છે. અને આ બાજુ જુઓ મોર, મોરને પણ અહીંયા પિંજરામાં પૂર્યા છે.
તો અહીં ગણી જો જૂનવાણી પેટારો અને આ પાણીયાર અહીંયા બધું વસ્તુ રાખવામાં આવે છે. પેટારો જૂનવાણી જુઓ ખોલે મિત્રો, આમ જુઓ. આ છે વાવાર ગાડાની, જે ગાડા આપે ગણ પડ્યા છે અને એ કણે છે. જુઓ, આ છે ગાડો, એમાં એક ટાયર બેસી ગયો. એ ગાડા આપે ગણ પડે છે, આવા ને આવા સેમ. અને અહીંયા કણ ગોરીલા ભાઈ જુઓ, અને રમત ગમતના સાધનો ઘણા પણ છોકરાઓ રમી શકે એવું.
અને આ છે મિત્રો જૂનવાણી રવાયો જેને કહેવાય, જેનાથી પહેલા લોકો સાસ ફેરતા તે. જુઓ.
તો આના અંદર સારું બધું મસ્ત જૂનવાણી છે, પણ એ કણ તાળો છે એટલે આપણે અંદર નહીં જઈએ. જુઓ તમે, બળદગાડું ને
બળદગાડા ઉપર માચી બનાવેલ છે.
સારું છે આ બધું, પણ અંદર જવાય એમ નથી. આમ જુઓ, કૂવો છે અહીંયા. બળદગાડું માથે રથ, સારું છે.
અને અહીં કણે જો સ્વિમિંગ પુલ છે, જેમાં આપણે નાવા જઈ શકીએ. અત્યારે કે અહીંયા ગેટ ખુલ્લો નથી, પણ લગભગ નાવાની છૂટ હશે ખરી એવું લખાય. અત્યારે શિયાળો એટલે આપ જાય એની અંદર. અને સ્વિમિંગ પુલની સાઈડે સારી એવી ડિઝાઇન બનાવેલ છે અને ડિઝાઇનની અંદર સારા એવી જૂનવાણી વસ્તુ રાખેલ છે. જો ધારો કે ડામચિયા છે, પાણીયારો છે અને બધી હરેક ટાઈપની જૂનવાણી વસ્તુ અંદર છે. તો તમે એકવાર આવો, જરૂર મજા આવશે. બહુ સરસ વસ્તુ છે. અને આવો તો તમે અહીંયા સ્વિમિંગ પુલમાં એકવાર નાવા જાજો, ઉનાળે આવો તો. હા, સ્વિમિંગ પુલમાં નાવાની છૂટ જ છે. અહીં ઘણે બળદગાડું જૂનવાણી કચ્છી બળદગાડું પણ અંદર છે. અને આને કહેવાય ટોકર ગાડી, એ ટોકર ગાડી કહેવાય, એ પણ અંદર છે. અને જો આ સારું, જો બધી વસ્તુ સારી એવી છે, એકવાર મુલાકાત જરૂરથી લેજો. આ બાજુ સ્વિમિંગ પુલ, એમાં નાહવાનું ને આ બાજુ બધું જોવાનું. વાહ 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 વાહ. અને આ બાજુ ખુલ્લો મેદાન પડ્યો, ક્રિકેટ રમવાની મજા આવે. હા, અને જો ફુવારાની પણ સુવિધા, તમે અંદર નાતા હો ત્યારે ફુવારો તમારા ઉપર પડે એટલે બહુ મજા આવે. જુઓ એકવાર, અત્યારે શિયાળો એટલે આમ ટાઢવા હે, બાકી એકવાર જાય જેવો તો અંદર ખરો. હા, બહુ મજા આવે એવું કામ છે અહીં કણે. અને બાજુમાં ખોરસી પણ છે. અને આ ગાડી ઉપર જુઓ, એકદમ સારું માથે માચી બનાવેલ છે. અને આ જુઓ, આને કહેવાય મણ, જેમાં આપણા વડીલો, જેને આપણા બાપ દાદા પાણી લઈને અંદર જતા, આને મણ કહેવાય મિત્રો. અને આ છે ગુજરાત ગાડું, આપણી સાઈડનું, કચ્છ સાઈડનું ગાડું નથી, આ ગુજરાત સાઈડનું ગાડું છે. બનાસકાંઠાની સાઈડની બનાવટ છે આ ગાડાની. અને આ ગાડું પણ આપણા જોડે પડ્યું, કોઈ ભાઈને લેવો હોય તો કોમેન્ટ કરજો, આપણે એ પણ આપી દઈશું. અને આ જુઓ, ગોવર્ધન પર્વત ભગવાન શ્રી કૃષ્ણએ ઉપાડ્યું એક ટચલી આંગળી ઉપર, તે પણ અહીં કણે ફૂલ સીન છે એનું. અને આ બધી વસ્તુ છે, આમાં તો આપણને કાંઈ ટપો વળતો નહીં, કાંઈક છે બધું, આ કમલ ને બધું લખેલ છે અંદર વગેરે વગેરે. અને કાચ છે તો રિફ્લેક્શન થાય, એના કારણે કેમેરામાં આડું થોડું થોડું દેખાય છે. અને આવી ગઈ શણગારવાળી ગાડી. તો આ છે ગોવર્ધન પર્વતનું આખું સીન. આના અંદર આવવું છે તો અમે જરૂરથી મુલાકાત લેજો. અને આ છે લાકડાનું ઘર, એકવાર મુલાકાત લેજો, સારું એવું છે, બધું મસ્ત છે. કૃષ્ણ ભગવાનનું ઉપર મંદિર છે અને આ લિફ્ટ પણ છે, ત્યાં લિફ્ટથી તમે પણ જઈ શકો અંદર. અને આ આપણે ફૂલ વિઝિટ કરી લીધું છે, તો તમે પણ વિઝિટ કરી નાખો અને એક સારી એવી કમેન્ટ કરી નાખો, તમને કઈ વસ્તુ અહીંયા અંદર મજા આવી જોવાની એવી કમેન્ટ કરી નાખો. તો પછી આપણે હાલતા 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 ગોવર્ધન પર્વતથી બહારની તરફ નીકળ્યા. એકદમ સુંદર મજા આવી, એટલે બહુ મજા આવી એમ. અને પછી બેસી ગયા સીધા જીપમાં. અને આ જુઓ, કંઈક આવું છે નજારો બહારની તરફ.
અને નીકળી ગયા સીધા આગળ. અને હવે આપણે જવાનું છે મોગલમાં તરફ. તો ચલો ગાઈસ, પછી આપણે પહોંચી ગયા કબરાઉ મોગલધામે. તો બહારથી એકદમ સુંદર મજાનો માતાજીનો સીન છે. જો આ બાજુ પાર્કિંગ છે અને આ બાજુ રસ્તો છે તે મોગલમાના મંદિરની તરફ જાય છે અને એકદમ સીન જુઓ, આ છે માતાજીની ધજા. તો ધજાના દર્શન તમે કરી લો અને આપણે આગળ જાશું થોડી વાર પછી. તો હાલતા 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 આપણે બજારની અંદરથી આપણે આગળ થોડા જઈ રહ્યા છીએ. તો અહીંયાથી આગળ જઈએ એટલે આ છે બજાર, અને બજારની આગળ જઈએ એટલે માતાજીના મંદિરની અંદરની તરફ જવા માટે રસ્તો છે, ત્યાં જઈશું આપણે. એકદમ સુંદર મજાનો સીન છે. તો કમેન્ટમાં જય મોગલમાં અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો. અને આપણે મોગલમાના દર્શન કરી લીધા છે અને અંદર મોબાઈલ અલાઉડ નથી એટલા માટે આપણે બહારથી શૂટિંગ લઈ રહ્યા છીએ, કારણ કે અંદર કોઈ પણ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કે કોઈ પણ વસ્તુનું અલાઉ નથી, તો આપણે બહારથી વિડીયો ઉતારીએ છીએ. અને ચલો હવે આપણે જઈએ આગળ બજારની તરફ. અને પછી આપણે બજારમાં રડતા ને રખડતા હાલે જતા હતા, ત્યાં તો આપણને આપણા મિત્ર મળી ગયા, આપણા સબસ્ક્રાઈબર મિત્ર ગૌરી પરના ભાઈ છે, હવે આપણને મળી ગયા અને લઈ લીધો એનો સારો એવો સીન. અને ભાઈ આજ મોગલમાં આવ્યા છે અને આપે પણ હાલતા હાલતા આવી ગયા છીએ. અને પછી આપણે આ જો છોટું ચટપટી બનાવે જોરદાર હો, પછી એની ખાધી ચટપટી, એકદમ મસ્ત મજાની ચટપટી ભાઈ બનાવી. આપણે પણ લીધી, એક ખાધી, બે ખાધી, એમ કરીને મસ્ત મજા આવી ગઈ. અને પછી આપણે નીકળી ગયા સીધા જ મોગલ માતાજીથી ઘર તરફ. અને અહીં સવારના પણ ગાય માતા દેખાણા હતા અને અત્યારે પણ ગાય માતા દેખાઈ ગઈ અને લેવરો લેવર નીકળી ગયા. તો આગળ આવીને આપણને બળદગાડું દેખાઈ ગયું મિત્રો. અને ઉંવાથી થોડાક આગળ આવી ગયા તો રોડ લેવલિંગ મશીન જતું હતું, જે એકદમ ગોલ ગોલ ચકડાનો ફરતું હતું. પછી પડી ગઈ મસ્ત મજાની સાંજ અને આપણે એન્ટ્રી લઈ લીધી ચોબારીમાં. તો સાંજ પડતા જ આપણે ચોબારી પહોંચી આવ્યા છીએ.
પહોંચી આવ્યા ઘરે. અને અહીં કણે રાજેશભાઈ કાંઈક રખડે, ખાણું કરો પતંગનું.
હા હા, તો અહીંયા ડાયરેક્ટ પતંગ જગા મંડી ગયા ભાઈ. અહીંયા ગેંગ છે જો, કાફલા, અડધા હેલ દેખાય રહ્યા, અડધા બાજુ રખડે રહ્યા.
આજે મારો નોકર.
હા જો છે ને પિયુષ બ્લોગર આવે રહ્યા.
આજે મેં દેદા તાપ્યા તો મકાઈ બેઠી હું
એ કેની મકાઈ મારી?
પીયુની હું પડી હતી, એમાં બધા દેદા કાઢી નાખ્યા.
વાહ, કેટલા ખાધા એમ?
આજે અમારો નોકર.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકર ગોબા ઉડી જાય.
એટલે તો આ જાવ.
આવા નવા બ્લોગ જોતા રહેજો.
હા,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ જો મારો નોકર. આજે મારો નોકર હે પીપલો.
આ છે આપણી મર્સિડીઝ, જોઈ શકો છો.
બાકા જીકી, બાકા જીકી, બોલ બાકા જીકી. બસ બસ,
જે વચ્ચે રહ્યો તો એનું નામ શકો. સક્કો એ સક્કા.
એ ચારા નહીં ખોટા.
ડમરું.
તો પહોંચી આવે છે ઘરે અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.